માડી તારા મંદિર.
હાય. મારા કાકો ક્યાં ગયેલે? અરે કાકા, હું આખો દાડી ઊંઘી રહ્યો છો? આખા ગામમાં મારું નામ આવે છે ને તમે ઊંઘી રહ્યા છો.
હા, મેં તો કોઈ ને કર્યું, કને નમાલ્યું તારું કે ખાલી.
આ બધા નોમ આવે છે આખા ગામમાં મારું.
હા રે તન.
કોઈ કાંડ કરો બધા.
હવે નહીં આવે, જા તાન હેડ.
અરે દારૂ પીને મરી જાઓ છો ખોટા.
ના, એ દારૂ નો કાને કીધ લે.
અરે હું છે?
દારૂ ના જતો તારે એક થાપ મેલો જિંદગી કો ઠેકાતું થઈ ગયું હમણાં.
હજી કહું માપ મારો ના કે ફોડું ફોડી નાખજો.
ફોડી નાખ તારી ઓકાત હોય તાર.
કાકા, હજી કહું માપ મારો, ફોડું ફોડી નાખજો.
લે આ બેઠો, ફોડી નાખ.
હું કર્યું એ?
આ, મારું ફોડું ફોડી નાખ્યું.
હું ખેલ કરો છો? નકલી રાઈટ.
અલે આ હાલા, હું તો ગભરાઈ ગયો તો યાર. હું તું એમ એક મેક કરીશ એમને.
તે તો મી તો બકા હતા મન.
હા, અરે ઈટ લાવ્યો છું, તું લાવ્યો છે.
ઓવે.
આજ તો મારા ગામમાં જેટલા નડે ને એટલો ફોડું ફોડી જ નાખું આજ તો. હેડ મજાક કરવી છે આજ તો આગા.
જો. હા, બધો.
બધાનો ફોડો ફોડી જ નાખું આજ તો.
હારું.
મજાક કરી કરી.
હું આ ઘેર રહું તાને.
હા હા હા, હું જાઉં તાનું જેટલા નડે એટલો ફોડું ફોડી જ નાખું હાલો.
હું ઊંઘું તાન. ફોડી ના.
પેલા ખેગરના ઘેર જવા દે હાલા.
અલે વાઘુબા, હું શું નીકળે યાર ભાઈને?
હાલો. હું કાલે દવાખાને જતો ને તો મારો ડોક્ટરે એમ કીધું તું કે તો 4 દાડામાં તો પટી જવાનો એવો રોગ થયો છે તમારે.
ના ના, આવું ના હોય યાર.
તે જેટલામાં ગમો નડે એટલામાં ભડું ફોડી જ નાખવાનું.
શેમ?
મને નડ્યા હતા એટલે હવે તઈ 7 દાડા જીવવાનું છે મારે.
એટલે હું કારણે મને નડ્યા હતા? તમે મારું ગોડું પડી ગયું તો આગળ બહારની વાત છે. જ્યાં જતા રહો.
આ ઈટ જોઈ જા.
ઓવા.
હા હા, તો ભોડું ફોડી જ નાખું.
ઓ મમ્મી, બાપા, ગોડું ફોડી નાખ્યું વાઘુબાને.
હા, ભોડું ફૂટી જ ગયું છે. એ ઊભો થા લે, ઊભો થા. મેં તો મજાક કરી હતી, ખબર પડે છે?
ગોડું તમે
મેં તો મજાક કરી હતી યાર.
યાર બાટલું યાર, પોડા પર આવી મજાક ના હોય.
આ જોઈ જા, નકલી ઈટ છે.
યાર, આવું કોઈને મજાક ના કરતા તો શિયોક ભમાવશે.
હું ભમાવે?
કોઈ હાર્ટ એટેક આવશે શિયોકનું.
કોઈને ના આવે. આ તો નકલી ઈટ મારા બધો બકાવાના છે.
એટલે હારું તાને બમુ મરતો.
હા, આજ તો પેલા ખેગારનું તો મજાક કરી છે, આજ તો બલ્લુને મજાક કર્યું છે. બલ્લુ.
હસતો.
હા, બોલો વાઘુબા, તમે આજ તો આબાદ આવ્યા છો?
હા, મને ગામમાં નડે છે ને એટલો ભોડો ફોડવા આવ્યો છું હું હાલ.
હમ.
ખબર પડી તો હું ઝોપા કાલ ઊંઘી રહ્યો તો તમે પાટો મેલ્યા તો મને.
ના કાકા, હું નતો.
તારું ભોડું ફોડી જ નાખવાનું થતો.
ઓ મમ્મી, ફોટો ફોડી નાખ્યું.
ઊભો થા, હું તો મજાક કરી હતી, તને ખબર પડે છે? હા, આ તો નકલી ઈટ છે, તને ખબર પડે છે?
પણ કાકા, એવું ના કરે, હાથ ટકા અટક આવે ને તો તમે મરી જશો.
અમે ના મળીએ, બીજો જ નહીં નાખવાના સાલા મારતો.
હારે આજે તો હું તો બીજો ને ફોડું ફોડવાનું છે મારા હાથ.
આ પોણી કાઢવા વાળો છે કે મરી ગયો હાલો. પોણી તે નહીં કાઢતો તો ગોમમાં ભરવા જવું પડે છેઠુથી.
હા, હું તો ભૂપતજી તો ભૂપતજી તાર હમણાં જ મારી ગયા આળું.
અરે પોણી ભરવા જતો તો બહેરો કે પોણી નહીં ભરતો.
શેમ બૈરું ઉપાડી એક તો નહીં ખૂબ પાણી?
ના ના, એવું નહીં.
હું દવાખાને જતો ને તે ડોક્ટરને 7 દાડાનું કીધું છે કે 7 દાડા તારે જીબ્બાને એવો રોગ થયો છે તમે.
એટલે
અમારે પોડો ફોડવાનો જ છે બધાનો તો.
તમે એવું પોડો પોડો, તમારે તો આ દારૂ પી પીને શરીર ખલાસ થઈ ગયું.
આ જોઈ જાય ઈટ?
આ ના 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 નમેલતા.
આ ઈટ જોઈ જા. એ ઊભો થા લે, ઊભો થા.
ઓ
હું તો મજાક કરતો હતો, નકલી ઈટ છે, તને ખબર પડે છે? બતાવ ઈટ.
અરે વાઘુજી, આવી મજાક કરે તમાર?
હા, નકલી ઈટ છે.
તમે આવી મજાક કરી પણ કોકના હાથે કાંટાઈ જાઓ.
ના, હવે આ તો નકલી ઈટ છે, તમને ખબર છે?
બતાવજો.
આ જો.
એટલે આ તો નકલી જ છે.
તાણ.
આ જોજો તમે, મારે ડોલ નો બોલ ફોડી નાખાય.
એ તો હું કરજો આવતી વાળો કાલ બાલ તમાર.
સારું, જો નહીં આલે ને તો પછી તમે જો.
હા હા
આ વાઘુ તો કપડો બકડો બગાડે, શું કરવાનું?
હા, આ તો વગર વગર હોળી કને તમે ભડાકા કઈ નાખ્યા છે.
અલ્યા તમારો ભાઈબંધ પેલો વાઘુજી નકલી એટલે ના હતો તે મને તો સોળી તો હું તો પડ્યો ભોય.
શેમ હું થયું? એવું છે? એમ મજાક કરે છે?
તાણ.
હા, હું વારી સહા ખોય, હું જોઉં હળો. લે હળો.
હા, રડો.
હા, હું પેલા નોખતો તે શું હમણાં મરી ગયું.
હાગરો આ હાથ ધોવાય.
હા હા, ભેગા
સમજા
મજા.
તો શેમ આમ રખડો સાબા?
કીધું છે કે 7 દાડા સુધી થઈ જીબ્બાને એવો રોગ થયો છે મને.
એવું છે?
ઓહો, ભોડો ફોડવાનો છે આ તો જેટલા નડ્યા તી આમ મને.
તે ફોડો.
આ જોઈ છે ઈ?
તમને ડોક્ટર ચાર દા કીધા પણ મને ત્રણ દા કીધા. આ જોઈ ને તાને મને મજાક કરે છે.
મેલતાના, હું તો મજાક કરતો હતો.
આ જોઈએ ને
એ તો ગામમાં બકા બના ને એટલે આવ્યો છો. આ ભોલ આવ્યો તો મૂકો લાવજો, હું એ મજાક કરી આવું થોડી બધા.
ઓમાં કાકુ બકાવ છું બધા.
કે ઈટું ગોડું ફૂટી જાય. આ તો નકલી છે, આ તો અસલી છે.
હા, હેડો તા. હા
હું જાઉં છું, આ ઈટલો તમારી.
હા, હરીબા આવું છું. હરીબા, બીજો મૂર્ખો પકડાઈ ગયો છે. હરીબા, તમારો ફોડો ફોડવાનો સાથ તો 4 દાડાનો ફોડ્યો છું.
હા, તે અમે એવું કહી છે, મારા ફોટા પર છે
ડોક્ટરે 4 દાડાની જિંદગી આલી, મારો ફોડો ફોડવાનો સાથ તો.
તે આવી જાડો. અલે લે, મા કાકા વગાડી યાર, ભાઈ ના છો પગ.
મારો પગ ભાઈ નાખ્યો, મારો પગ ભાઈ નાખ્યો.
આવું મેલા તું યાર. અમને ખબર નથી યાર, આ તો યાર નકલી ઈચ્છા પણ શું વાગે છે કોઈ? અમને ખબર નથી આ નકલી. આ દવાખાને લઈ જો, હડો. દવાખાને લઈ જો. આ તમે.